હેલો ગાઈસ, આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે છે ને બંટીભાઈએ કાયુનું ભારે નુકસાન કર્યું છે, તો કાયુ કમ્પ્લીટ કરાયો છે બરાબર. બંટીભાઈ ઉપર રમતો તો ને ટેમ્પો તોડી નાખ્યો એનો. ગયો બેટા, કોને તોડી નાખ્યો? બંટી બાપ્પાએ? હે, શું થયું ભાવિન તે?
ટેમ્પો તોડી કાઢે બંટીએ જો.
કેવી રીતે?
એક્ટિવા લઈને ગતો રહી ઉપરથી.
અહીં રમતો તો એ મૂકીને તું કઈ ગાડી ગયેલો?
આ પડી ગયા, આમ કરી ભેગા બે પડી ગયા. જો બધું મારો ટેમ્પો તૂટી ગયો.
ઓ ભાઈ, નુકસાન થઈ ગયું, મોટું નુકસાન કર્યું.
કાવનું ટેમ્પો તૂટી ગયો ને જેસીબી બચી ગયું.
બોલ, આવું કરાય? હા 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 હા, તોડી નાખ્યો. આપણે નવો લઈ આવીશું બેટા.
યાર આવું કરવાનું મારા છોકરાનું બધું તોડી કાઢે બંટી પપ્પા.
એક જ હતું ને તૂટી ગયું, આવું કરવાનું?
શું બેટા,
શું બેટા, એમને બહાર જ બેહાડીશ?
બહાર જ બેહાડો સારું એમને, ઘરમાં જ નહીં લાવવાના એને.
હારું, જો કાલે ત્યાં આ લોકો ઘરમાં નતા પેસા દીધાના, હવે એમને બહાર બેસાડી રાખ.
નાખું પછી એ સુકાઈ જાય ને એટલે પછી હું ફેવિક્વિક ચોંટાડી દઉં. હા ને,
એક્સિડન્ટ કરી દીધો નહીં?
રાવી જો, રાવી જો
શું કરું છું રાવી તું? હા, હાલે છે, હાલે છે, આપી દે.
બેટા, એનું જ આપી દે.
ચાલ બેટા. હા, ફિનિશ ફિનિશ. શું ખાધું? ઓ જેમ્સ કહું છું, આટલી બધી ભાવિને આટલી બધી મોઢામાં નાખી દીધી.
સૌમ્યાને કાવું એક એક માગતા હતા ને તો બધી કાઢી મોડા.
હમ હમ એવું કલાય? ક્યાં જાય છે જો ભાઈ?
અરે મસ્ત જાય છે.
હા હા, ક્યાં લાઈનમાં જાય છે? બહુ દિવસે જોવા મળ્યા ની. હે, બહુ દિવસે જોવા મળ્યા ની ભાઈ.
એક કામ કરીએ, મસ્ત વાતાવરણ ધાબે જઈએ એવું.
હા હા હા, ચલો ચલો. એમ છે ને ધાબે જઈએ, કેમ કહો, ઉપર પાણી ભરાયું છે ને તો નીચે રૂમમાં પેલું પડતું નહીં આપણે પાણી, એટલે હે જોતા આવીએ.
હા,
ચલો, ધાબે પહોંચી ગયા અને પાણી ભરાયું કેવું ભાવીને આ ઘરમાં નીચે પાણી પડે છે. આમ તો આટલા દિવસ, આટલા વર્ષથી તો નહોતું પડતું.
તો પેલી પાઇપ મારે ને આવે છે, જે પાઇપ જાય છે ને બહાર, બહાર જવાની પાઇપ છે ને, એમાં સાઈડમાં જગ્યા રહી ગઈ હશે, ખબર નહીં કડિયાથી કંઈ મિસ્ટેક થઈ હશે કે શું.
હમ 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 હમ
પણ શોર્ટ ટાઈમમાં આપણે ઉપર બે રૂમો બનાવી દઈશું એટલે મસ્ત થઈ જશે.
હમ તો હવે એકચ્યુઅલી હવે છે ને ઘર બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે ઉપર. સમયમાં ઘર બનાવવાનું ઉપર પ્રારંભ કરવાનો છે. અને તમારી પાછળ એટલા સરસ પક્ષી લાઈનમાં જાય છે ને પ્રવીણ. હા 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 હા, જ જ જ જ જ પક્ષી કેટલા સરસ જતા હતા.
અરે હા, મસ્ત જગા છે.
બહુ દિવસ પછી જોવા મળ્યા ને, આટલા દિવસથી વરસાદ પડતો તો આજે વરસાદ નહીં પડ્યો.
હા, હું અમે સાંજે ક્યાં ઉપર આવું છું?
હમ, તમને કઈ ટાઈમ મળે છે?
સાંજે કેમ?
અમે તો આવીએ છીએ.
હા, તો આજે રજા છે એટલે ઉપર આવ્યો.
હમ હમ, આ વોચ બી લીકેજ થઈ ગયો છે.
કે થઈ ગયો જોબ. આ વોચ કાઢી નાખવાનો, કારણ કે બધું સિન્ટેક્સની મોટી ટાંકી મૂકી દેશે.
બરાબર.
એટલે ઉપર મસ્ત થઈ ગયું.
સરસ થઈ જશે ગાડી ઉપર.
અને આ બધું ફ્લોરિંગ છે ને અહીં ગાડી કાઢી નાખી દે.
આ છે ને ફ્લોરિંગ આખી બધી આ ફ્લોરિંગ કરવાની છે, બધું જ આ લાદી કરાવી દેવાની છે.
તો મસ્ત થઈ જશે.
કેમ કે પપ્પાએ નહીં કેમ આગળ પપ્પાને ખબર હતી કે ઉપર રૂમો બધી બનાવવાની, આગળ ખેંચવાનું છે, એની લીધે પપ્પાએ કર્યું નહોતું. હવે ટૂંક સમય પપ્પા રિનોવેશન કરાવશે, કેમ કે આમ તો નીચે અમારે મોટું છે એટલે એટલું જ નહોતું વપરાતું, તો ઉપરનું બનાવે તો સાફ સફાઈ બી વધી જાય, એટલે હવે સ્ટાર્ટ કરવાનું છે ઉપરનું.
એના સૌમ્યને આવી ફરમાઈશ આવી,
શું નવી ફરમાઈશ આવી?
પપ્પા મારી એક રૂમે નાની બનાવજો એમ કહે છે, એનું ઉપર રહેવા આવવાનું છે.
શું હે બનાવી દઈશું, બનાવી દઈશું બેટા.
પછી તું ઉપર રહીશ કે નીચે પપ્પા જો ઊંઘી જઈશ?
બોલ.
ખાલી નીચે ચા પીવા આવીશ.
ઓહો ઓહો, નવી રૂમ બનાવી તારી એમ ઉપર.
ઓહો લે લો, દાદા કરે, દાદા કરે, દાદા કરે નવી.
દાદાને કહી દે, દાદાને કહી દે.
દાદા બેઠા. કઈ ગયા દાદા? દાદા કઈ ગયા?
કઈ ગયા દાદા? દાદા આ સૌમ્યા શું કહે છે?
અંગારે રૂમ બનાવવાની.
એને નાની એક રૂમે બનાવી આલે એમ કે છે.
<laughs> દાદા તો ના નહીં પાડતા જો. <laughs> ઉપર આતી આતી નહીં આવે, જો જાતે નહીં આવે, નહીં આવે જ નહીં. જો
આજે બેટા આજો. કોણ તું જાતે હતો? તું જાતે હતો?
<laughs>
નહીં આવતી.
નહીં આવે જાતે.
સોમુ દીદી લે બેટા.
ઉપર એકલું નહીં જવાનું, કેમ કે કાયું છે ને બહુ મસ્તીખોર છે અને પારીઓ ઉપરથી નીચે લટકે છે અને કંઈક પડી જાય તો પ્રોબ્લેમ થઈ જાય ને ભાઈ.
તો જો આ જમ્પ મારે, જો ચોથી સીડી પર જમ્પ મારે.
જો જો છે ને ઉપરથી છેક છેક ઉપર ચડ્યો ને એની પરથી કૂદ્યો નીચે. આઈ ચાલ, આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ. એ તો અહીંયા જ ગઈ. સૌમ્યા ના ઉપર ના જઈશ બેટા, તું જઈશ ને તો એ બી જશે.
હા,
આ તમે કહેતા હતા જામફળી કાપવાની, તો એની પર તો જો નીચેથી નહીં લાપ, ઉપર તો કેટલા બધા જામફળ છે, જો કેટલા બધા લાગ્યા છે, જો જામફળ છે.
હું નહીં, પપ્પા કહેતા હતા. હા, બહુ છે.
જો ઉપર કેટલા બધા છે.
હા, પપ્પા કહેતા હતા, કાપવાની વાત કરતા હતા પપ્પા.
એવું એમ પપ્પા કહેતેલા, પણ હવે ના કાપશો.
પણ એમને એમ કેટલા પક્ષીઓ ખાઈ જાય છે બધા, એટલે એવા કે
એમ બી છે ને અહીંયા કેવું છે કે કમ્પ્લીટ લાગે ને ભાઈ, એટલે પક્ષી આઈને ખાઈ જ જાય છે.
જો ને પેલું જામફળ જો અડધું કરી નાખીએ.
કયું? જો આવું કરે છે, જો છે ને અડધું.
બીજું એક આવી ગાડી.
હા, બધા અડધા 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 કરી નાખે છે, બગાડ બહુ કરે, ખાતા નહીં.
તો
ચલો ઓય પડી જશો. આ સ્ટન કરવામાં તમારો સ્ટન ના નીકળી જાય ને ભાઈ.
જો પેલા, જો પેલા, જો પડી કહું.
અલ્લા અલ્લા અલ્લા, પડી જઈશ, પડી જઈશ, પડી જઈશ, પડી જઈશ. રાવી તું નહીં, તું નહીં.
અરે કઈ ગયા
કઢી બનાવવાની મીઠો લીમડો તો.
લીમડો? લોકો લીમડો તોડવા માટે ઉપર નીચે જાય તો ધાબામાં આવું છું, બોલ.
મને ધાબા પરથી તોડેલો ઉપર હોય ને લીમડો એ જ ગમે.
શાબાશ. લોકો બહાર લારીમાં લેવા જાય, અમુક લોકો નીચેથી તોડી લે અને તને ધાબામાંથી તોડવાનો.
મને ધાબામાં જ ગમે.
<laughs> કેમ, ઉપર સારો હોય?
પણ સરસ. હું દર વખત તોડવા ને તો આંટી મને દર વખત પૂછે, હિરલ કેમ તું નીચેથી નહીં તોડતી, ઉપરથી? મને ઉપર નથી ગમે.
એવું?
આંટી આજે નહીં એટલે.
બરાબર. પણ ઉપર આમ સારો ફૂટ્યો હે ને, અને આમ સ્મેલ પણ સારી આવે છે જો.
જો ઉપર જો, જો કેવું આવો નીચે હોય, આવો નીચે ના હોય.
મસ્ત છે. ના હોય, ના હોય.
મોટી મોટી ડીરો
ડીરો હોય. પણ આજે શું બનાવું છું તું?
કઢી,
કઢી. કઢીને
કઢી, ખીચડી, શાક, રોટલી.
ખીચડી.
કઢી, ખીચડી, શાક, રોટલી. વાવ.
એટલે કઢી એકલી બાકી છે.
જો પેલો કાયન જોયા, કાયન જો જોયા, ઉતાર નીચે.
આમ બેટા એક સાઈડ કર, એ જ તોડું.
તમારે કયા વગર તોડ લીધો એને? મેં કીધું લોકો બધા નીચેથી તોડે ને તું હંમેશા ધાબામાંથી જ કેમ તોડું?
એટલે ધાબામાં જવા નીચે બધું બીક લાગે એવું ને.
<laughs> આ જો નીચેનું સ્ટ્રક્ચર બધું.
હું નહીં, નીચેથી તોડતી.
એટલે હિરલ જાય જ ના નીચે તોડવા માટે, ગમઘોર. એટલે એને ઉપરથી તોડે તો સંતોષ.
તે ગાડી નીચે સાપ બેઠ્યો. નીચે નીચે.
નીચે સાપ છે?
ઓવે.
બા, મને તો બીક લાગી ગઈ.
ઓ બાબલો ખરાબ થઈ ગયા.
એમની
શું
દેખો.
શું
બસ કરવાનો છે.
શું બેટા?
પેલી ગાડીમાંથી બેઠેલો.
કઈ જાડી? પેલી જાડીમાંથી બેઠેલો, પછી કઈ ગતો રહ્યો?
એક વાત તો ભાઈ,
અંગાડી નીચે.
હા,
આ લોકોનું હાચું ના માનતા. એક દિવસ દેખ્યો હોય તો એ મહિનો ચલ
અચ્છા.
બોકડા છે તો બોકડા
એ વાત એક મહિનો ચલ.
હા, પણ ડર રહેના ચાહીએ જો હિરલ,
નીચે નહીં, ઉપર ઉપર
ખોફ રહેના
ડર ભી જરૂરી હે,
ઉપર.
ચાહીએ.
ડર ભી જરૂરી હે.
હા, બસ તો પછી રહેવા દો ને એમને.
આ શું મસ્તી કરો છો આટલી બધી? બાબા, અલા તમે તો પિક્ચર જોયું તો લાગે એવું થઈ ગયું લાગે હે ને? હે, પિક્ચર જોઈને તો નહીં થઈ ગયું ને? અમે એક મૂવી જોયું હતું ને, એવું કરે છે ભાવિનભાઈ. ભાઈ, પેલું મૂવી જોઈને તો નહીં થઈ ગયું ને તમને કશું? વસીકરણ. અમે એક મૂવી જોયું હતું વસીકરણ, એના જેવું ભાવિનભાઈ અત્યારે કરી રહ્યા છે. અય, પોતાના છોકરાઓ જોડે ના થાય એવું.
ઝાડુ વાલે બાબા,
કચરો વાળી દો.
ઝાડુ વાલે બાબા.
નહીં બેટા, એવું નહીં. હિરલ, છીકો ચડી.
શું?
શું કર્યું આજે?
વઘાર થયો ને એટલે. તમને ક્યાં નહીં એ થાય? મેં આટલી નજીક ઊભી છું, મને નહીં ચડતી તો.
મને પેલી રૂમમાં છે સ્મેલ આવી.
છીંકો ચડી કે ઉધરસ થાય?
બે
હમ.
બે કઢી બની ગઈ?
ના, કઢી એક સાઈડ ઉકળે છે, આ વઘાર મારું છું.
કેમ માસી, તમારે નહીં બનાવવાની કઢી?
ના, અત્યારે મમ્મી ના બનાવે, અત્યારે મારે બનાવે.
તો એવું શેડ્યુલ
અત્યારે ખાલી ખાઈને ઊંઘી જ જવાનું.
ઊંઘી.
તબેલો નહીં ધોવાનો.
હા,
એટલે અત્યારે કશું જ નહીં કરવાનું.
બરાબર.
અત્યારે બસ એક જ કામ કરવાનું, ખાવાનું.
ખાવાનું એમ? પછી વિચાર બીજું કશું કરે ખાવાથી ઊંઘવાનું વચ્ચે ગપસપ બપસપ કશે નહીં.
ના, કઈ નહીં, કઈ જ નહીં. હવે ખાશે ને, હવે ખાશે ને એટલે 8 વાગ્યાનો હુઈ જશે.
શું લાઈ? એવું 8 વાગ્યાના હોઈ જશે એમ?
જો ચોટલી વાળી.
ચોટીવાલી.
જો અમે ચોટલી વાળી. આજ તો પટેલ વાળે જવું.
ઓહો હો, આજે પરિવાર વાળે જાય છે.
પટેલ વાળે જાવ છો?
બરાબર.
હજુ 8 તો વાગવા દો, વિચાર બદલાઈ જશે.
આ વાડકી કાળી બૂસ થઈ ગઈ.
તો
કેટલા ટાઈમથી વાપરું છું આ? ક્યારની હું જોઉં છું આ વાડકી. પેલું પપ્પા વઘાર્યું લાયા હતા સ્પેશિયલી, ક્યાં છે?
વઘાર્યું તો છે, એવું નહીં કે વઘાર્યું,
તો આ વાડકીની હાલત તો જો તમે લોકોએ કરી ગયા. શું છે?
વઘાર્યું તો છે, પણ આ છે ને અમારા વડ સાસુ હતા ને જીંબા, એ વાપરતા હતા, પછી મમ્મી વાપરી.
હા, તો હા હા,
હવે હું બી કોક કોક દિવસ મને છે ને જીંબાએ કીધેલું કે આ વાપરવાનું, તો કઢી ખાવા માટે આવી છે એટલે વાપર.
એવું કીધેલું તને? ક્યારે કીધેલું?
મને કીધું તું સપનામાં એલા
માનસી આ જો ગપાટો મારે છે ને.
બહાર બેઠા જ છે. જા લે પહેલા કરી.
કેમ કીધેલું ભાઈ?
તો અમારા બાને છે ને બહુ કઢી ભાવતી હતી.
હા,
કઢી એટલી બધી ભાવે, બહુ જ ભાવતી હતી. અને આ વાટકી એ વખતની છે તો.
તો હા, પણ ઓલ્ડ is gold.
હા, ઓલ્ડ is gold. એ જ વાટકી મેં યાદગીરી મૂકી રાખી. મમ્મી વચ્ચે કહેતા હતા કે આ વાટકી કાઢ નાખીએ મારે હિરલ, ખરાબ લાગે છે. મેં કીધું ના, મેં વઘાર્યું નહીં એવું નહીં.
કાળી કાળી થઈ ગઈ. હવે વઘાર્યું તારું કાળું જ છે.
જો મારે વઘાર્યું છે, મસ્ત છે. એ તો એવું જ હોય, નોનસ્ટિકનું છે.
બરાબર,
નોનસ્ટિકના વાસણ કેવા બ્લેક બ્લેક કલર ના હોય ને તો.
બે છે તો આ તે સ્ટીલના નોનસ્ટિક બનાવી દીધું. વાહ વાહ, તારી કારીગરી.
મારી ની બાની.
તો બાની, તમારા સાસુની સાસુની સાસુની.
હજુ તમારે વહુ વાપરશે, અમારી વહુ હશે ને તો.
હજી કેટલી પેઢી વપરાઈશ?
હા, અમુક વસ્તુ તો હોય ને તો પેઢીઓની પેઢીઓ સુધી વાપરે.
નવું હશે ને તો કાઢવાની કે આ જૂનું જ વાપર એમ કે છે એમની વહુ.
ના ના, હું બનાવતી નહીં એમાં, પણ આજે એમ થયું કે આની અંદર જ બનાવું.
વહુ માટે મઢાઈ રાખશે ને પછી કહેતા નવું નહીં, જૂનું જ વાપરો.
હો,
ના અરે વાપરતા નહીં આ જો તો વાપરતા ના હોય તો પેટી પેક ના હોય. મમ્મી, આપણે વાપરતા નહીં આ તો પણ આજે
પણ આ વસ્તુ યાદ જ ના આવે, વાપરીએ છીએ.
પણ હું તો આમાં જ જોઉં છું, માથે કાળી વાળકી તમારી.
યાદ આવી, આજે જ જોઈને.
આજે લસણિયું બનાવે
ના, દરરોજ જોઉં છું, શું આજે જોયું?
ના આવે.
ને, લસણિયું બનાવે ને તો કે અમાસે કોઈ એમ કે બીજું ના પકડે.
હા, હું લસણની ચટણી બનાવું ને તો આની અંદર બનાવું આમાં, અને વઘાર કરવાનો ને તો આમાં કરું.
એક જ વાસણ.
પણ આજે છે ને પેલું અહીંથી આ ડ્રોવર ખોલ્યું તો અહીં ગાડી ઉપર હતી, યાદ આવી ગઈ એટલે એમાં કરી.
હમ હમ
મારે તો તપેલી એક જ, એકમાં છાશ કરી એટલે એકમાં છાશ કરી, જેમાં દહીં આટલું એમાં દહીં આ કરવાનું.
આપણે તો ફિક્સ જ છે, દૂધના વાસણ એટલે દૂધના જ વાસણ, એનું
હમ
દૂધના જ.
બીજું કશું ના આવે.
બીજા હોય તેમ ઝોલ કાઢ નાખું.
પછી આ દાળ અને કઢી આ જ એટલે આ જ તપેલીમાં બને.
આટલી જ વર્ષોથી આ જીવા હતા તારની તપેલી આ.
હા, આ બી એવી છે. હા, અમારા બા બનાવતા હતા, પછી મમ્મી એમાં બનાવે, અમે એમાં બનાવીને અમારા બહુ આવશે ને એ બી એમાં બનાવશે.
હમ.
મારે
માણસ વધ્યા ને તો એટલી તપેલી દાળ કરી અને નતા ઓછા હતા તારે એટલી.
જાદુગર વાળી આ તપેલી તો પાડીને લઈ જવા છે.
પણ નોકર તે વખતે હતા એક તોય પણ આટલી જ દાળ કરી. અમે ચાર પાંચ જણ હતા તા અને તારે આખું ફેમિલી 9 જણ છે તો આ આટલી તપેલી કઢી દાળ થઈ જાય આપણી.
બરાબર.
અને કુકર એવું 5 લીટર જ, 5 લીટરે ખાસું અડધું હોય નહીં હિરલ આપણે. એટલે ફિક્સ જ તપેલી છે જીબાની. જીબા કે મને નોનિયા આલેલી દૂધ આલતી હતી હું કે.
બહુ જૂની છે ભાભી,
બહુ જૂની ચાટની ડબગરા જેવી.
હા, જોઈએ, એકદમ મજબૂત છે.
પણ શું આવી તપેલી તો મળે બી ના.
ના મળે તાર તો આવી તપેલી.
હમ.
અમુક જીબાના વાસણ તો કમ્પ્લીટ જ છે, બધો ડબ્બા બબા બધું કેવું ડગરા જેવું.
અમે યાદ કરી મૂકી રાખી છે બધાના વડ સાસુનું કશું ગમે, અમે વડ સાસુની વસ્તુ મેલી રાખી છે. અમારે સાસુ વાપરતા હતા, અમે વાપરી, અને હવે અમારા છોકરાની વહુ બી વાપરે.
આજ બદલાશે ફરી તપેલી?
છોકરા છોકરાની વહુ સુધી ગઈ આ તો હજુ તો.
તપેલી બદલાશે? નહીં બદલાય?
નહીં બદલાય,
નહીં બદલાય, સારું
નહીં બદલાય. આટલું આટલામાં જ થઈ જશે, આટલી જ તપેલીમાં થઈ જશે એવું છે જાદુ.
થઈ જશે.
જાદુગર.
ગમે તેટલું ખાણા વાળા હોય ને, પણ આ તપેલી બનાવીએ ને તો થઈ જ જાય.
તો આ જ તપેલી. હા, એટલું તો થઈ જાય છે, બોલો, એટલું તો ખરું.
જાદુગર વાળી છે.
હા,
સારું, તારે કઢી તો બની ગઈ, સ્મેલ
મજા રહેશે હે ને?
મસ્ત બની જવા છે ને.
આવી ગઈ, મસ્ત બની. અમે બી મલાઈ નાખી, મલાઈ
હમ ના, મલાઈ હવે નાખીશ,
ઘીમાં ના વઘાર દઉં.
મલાઈ
ઘીમાં જ વઘારી.
તો એટલે સ્મેલ આવે છે.
પટેલભાઈ કઢી ખાવા તો ભલ ભલા આવે નહીં હિરલ, પટેલભાઈ કઢી અલગ હશે. દરેક આપણા પટેલ નાતી આપણી પટેલની કઢી અલગ હશે.
તો ચલો, આજે મમ્મીએ વલોવી નાખ્યું છે.
નોમે નહીં
મલાઈ ફિનિશ.
મલાઈ છે નહીં, કેમ કે બધી મેં કાઢી નાખી હતી મલાઈ.
ઘી રેડ દે ઉપર.
ઘી તો મેં વઘારેમાં એ કર્યું હતું, હવે છેલ્લે રેડી દઉં છું. તો મમ્મી, શું ઘરમાં તોફાન મચાવી દીધું છે નહીં આ લોકોએ?
હા, તો ઘર ગોળું કરી દે. ચાર છોરા લોકોને એક છોરું રાખવું કાઠું પડે. આપણે આ ચાર છોરાથી તો મગજ જતું રહેતા. પપ્પા તો બહાર જ જતા રહે હિંચકામાં.
<laughs> મારા પપ્પાએ હિંચકો ચાચ્યો છે નહીં માનસી, હે ને?
હા, બૂમો બૂમ બૂમો બૂમ કરીને કસ જરી કઈ સાચી આમ હા બેસતા જ નહીં ને.
વેકેશન પૂરતો હિંચકો હિંચકો સાચવી લે છે. અને અમે કહીએ બી જઈએ ને તો બધા એમ કે અમારે ઘેર એક છે તો ભારે, બધા ચાર કઈ રીતના
હીરલ,
અમાર
હચવીએ છે એમ.
મને તો એમ થઈ ગયું કે મજા ના આવતી તો સારું બાપા.
નિશાળ જ સારી. સાચી વાત છે.
એવું.
કંટાળી એવું આ લોકો તો પપ્પા લાવો, પેલું લાવો, આખો દિવસ હેરાન હેરાન કરી મૂકે.
એટલે તાર પપ્પા
હમ, બરાબર.
તમે કેવી રીતે રાખતા
હિંચકે જ જવું.
હા, જોયા, આ નાની છે, એ નાની કેટલી વાદળી છે જો છે ને.
હશો?
બહારનું રાખ.
બહારનું લાઈટ ચાલુ બંધ. પેલા દાદા બોલશે. જો આવ્યા, એ આયા, કાઢ દે.
એ આ દાદા, દાદા ઉતર.
એ દાદા આયા, એ દાદા આયા, એ
આ બે વધરો.
આ તો કાયમથી ખતરનાક થવાની.
આયા દાદા. આ બે નાના છે ને એ સૌથી વાદરા છે અમારા ઘરની અંદર.
એ
જો માનસી,
કાવું પપ્પા.
ભાવિનભાઈ આજે
તને, જેન્સી, તને શું થયું બોલ?
ભાવિનભાઈ આજે સાચું બોલ્યા ને.
હમ.
ચાલ, છોકરાઓની
રજા તો
તો
રજાથી કંટાળી ગયો છે.
કંટાળી ગયો, કંટાળી ગયો છે કે.
એક કામ કરીએ, આ લોકોને કંઈક લઈ જઈએ ઓટો મારવા, કલાક આમથી આમ રમીને આવે.
લઈ જઈએ, આટો મારવા લઈ જઈએ, બરોબર?
શું કીધું ભાઈ?
કલાક રમીને આવે.
હમ.
હેલો.
તો ચલો.
ભાઈ નો એનો કઈ ફરવા નહીં લઈ ગયો ને એટલે છોકરો હેરાન થઈ ગયો.
શું?
આ ભાઈ નો
આજે સવારે જ મારે કાયમ કાયમ બોલ્યો કે પપ્પા કઈ ફરવા લઈ જાઓ ને, એમ ના કીધું.
એટલે હવે એને કઈ લઈને ગયો ને બે બે રવિવારથી એટલે છોરો.
હમ. પણ એક વાત કહું, આ સિઝનમાં આપણે બુકિંગ જો મહિના પહેલાનું હતું એટલે ગાડી હતી જ નહીં.
શું બે રવિવારે પહેલાની વાત, નવરાત્રીની વાત.
બુકિંગ હતો આપણે બધી ગાડીઓનું,
હા,
ચાલો,
એટલે
તો પછી
હવે ગાડીઓ ફ્રી થશે એટલે જઈશું.
ગાડી ફ્રી મળી એટલે હવે હવે ફ્રી થશે.
હા ને, સો ટકા ને?
ભાવી જતા રહ્યા, જો જો જતા રહ્યા,
ઓય ઓય,
જતા રહ્યા.
જતા રહ્યા જો.
નહીં લઈ જવા, નહીં લઈ જવા ભાઈ, નહીં લઈ જવા, નહીં લઈ જવા.
હા,
ખોટો ખર્ચો,
એટલે જ નહીં.
કઈ જતા રહ્યા,
આયા.
ખોટો ખર્ચો કે ખોટો
કઈ જતા રહ્યા?
એ ઘરે જ રહો તમે યાર.
ખર્ચો. ખોટો.
આ 15 લઈને કહીએ જવું નથી.
હા, એક કામ કરીએ, એક કામ કરીએ, પલટન મમ્મી સોંપી દે ને આપણે ચાર જઈએ.
ના ભાઈ ના, ના ભાઈ ના,
પલટન એમની જોડે આપણે ચાર જઈએ, બરોબર?
ના, હું તો પગે લાગુ, કોમ કરી લઈશ, ખાવા કરી લઈશ, તબેલો દોઈ લઈશ,
મમ્મી, મમ્મી તબેલો દોવાનો બંધ કરી દે.
તો મારા છોકરો મારથી નહીં રખાય.
એ વાત
ના ભાઈ ના,
નહીં,
રાખો રાખો, એક દિવસ બે દિવસ તો રાખો.
ના બાપા ના. એક દિવસ શું અડધો કલાક ના રખાય તમારો પરિવાર.
કોન્ફિડન્સ થી કહી દો કે
ના ભાઈ ના.
જો
રાખીશું એમ.
તમે બે માંથી એક જણ હોય ને તો રાખવા લાગવા તૈયાર, પણ બે જણ જો છોકરો મૂકીને જોઉં તો ના રાખું.
એ લાઈટ લપક ઝપક નહીં કર.
તમે એક જણ હોય અને ચારે છોકરો ઘેર હોય તો રાખી શકાય, પણ તમે બે જણ ચાર રાખો તો ના રાખી શકાય.
હમ. હમ. મમ્મી તબેલો દોવાનો બંધ કરી દે નહીં.
ના બાપા, હું તો જતી જ રહું દોવા પૂરી
દોવાનું તો શું,
હારું હેડા,
આરામ ઘરમાં.
દરવાજાની પાસે
ઘડિયાળનો કાંટો તો હેડતો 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 ગયો જ. હવે જઈએ તો ચલો, અમારી નોકઝોક તો ચાલુ જ રહેવાની.
8 ને 8:15 થઈ ગયા છે.
તો એક અમારા બ્લોગનું બી એન્ડ લાવીએ. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.
જરૂર કરજો.